ઓકે બેન, તમારું નામ ને શું ઘટના?
મારું નામ સલમા ગફાર ઓડિયા છે. હું ગટકા ગામમાં રહું છું. મારું બાળક ડ્રીમલેન્ડ સ્કૂલમાં ભણે છે, મહિકામાં અપડાઉન કરે છે રોજ. એને હોમવર્ક ઓછું કર્યું હતું, એ બાબતથી લોકોએ માર્યું છે એના સરે.
કોણ હતા સર અને કઈ સ્કૂલમાં ભણે છે?
ડ્રીમલેન્ડ સ્કૂલમાં ભણે છે એ મહિકા, અજય સર.
સરનું શું નામ? અત્યારે?
વારંવાર આવી ઘટના થાય છે કે આખી શું? વારંવાર ઘટના થાય કે
હા, વારંવાર આવ- આવતા ગુરુવારે થઈ હતી પાછી, આ મારા પેલા બાળક આરે થઈ હતી આવતા ગુરુવારે, પાછી આજે થઈ મારા આ બાળક આરે.
મારવાનું કારણ શું હોય?
એટલે હોમવર્ક ઓછું કર્યું હતું એને.
કઈ રીતના મારવામાં આવ્યો અને શું, કઈ રીતના જગ્યાએ માર્યું?
એને હાથ ઉપર માર્યું છે કે સ્કેલથી માર્યું છે. એને બે સ્કેલ મારી હતી, એક અહીંયા મારી હતી, ત્યાં ઓછું ઈજા થઈ પણ હાથ ઉપર વધારે થઈ. એ લોકોનો મને ફોન નથી આવ્યો કે આ મારા તમે તમારા બાળકને અમારી કીધે લાગી ગયું છે. એ પોણા પાંચે જે ઘરે આવ્યો ત્યારે ખબર પડી અમને કે આટલું બધું એને લાગી ગયું છે.
હવે તમે શું કરવાના છો એની માટે?
જે કાયદેસર થતું એ કરી. મારા બાળક હારે થયું એવું બીજા કોઈના બાળક હારે આવું ન થવું જોઈએ.